હેલો ફ્રેન્ડ્સ, કાઠિયાવાડી કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે કેરી શીરો કે મેંગો શીરો. તમે શું કહો છો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કેરીની સિઝન ચાલુ છે, માર્કેટમાં કેરી બહુ સારી મળે છે. કેરીની સિઝનમાં ઘરે મહેમાન આવે ત્યારે આપણે રેગ્યુલર રસપુરી બનાવતા હોઈએ છીએ. તો રસપુરીની જગ્યાએ એકવાર તમે આ રીતે શીરો જરૂર ટ્રાય કરજો. આ રીતે તમે શીરો બનાવશો તો સહેલી રીતે પરફેક્ટ માપ સાથે બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. તો મેંગો શીરો બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં અડધી વાટકી સૂજી લેવાની છે, અડધી વાટકી ઘી લીધું છે, તો થોડા પિસ્તા લીધા છે, તો પિસ્તાને ઝીણા કટ કરી લેવાના છે. એક કપ દૂધ લેવાનું છે, ત્રણ ટેબલ સ્પૂન ખાંડ લીધી છે, વન ટેબલ સ્પૂન કાજુ અને બદામ લીધા છે, તો તેને ઝીણા કટ કરી લેવાના છે. એક મોટી કેરી લીધી છે, તો કેરીની ઉપરની છાલ કાઢી અને કેરીને નાના ટુકડામાં કટ કરી લેવાની છે. ત્રણ એલચી લીધી છે, તો એલચીને પણ મિક્સર જારમાં પીસી લીધી છે. એક વાટકી પાણી લેવાનું છે. તો બે ટેબલ સ્પૂન જેટલા કેરીના ટુકડા છે તેને આપણે ગાર્નિશિંગ માટે ઉપયોગમાં લેવાના છે. તો થોડીવાર માટે સાઈડમાં રાખી દઈશું. તો કેરીની પ્યુરી બનાવવા માટે મિક્સર જાર લેવાની છે. મિક્સર જારમાં કટ કરેલા કેરીના ટુકડા નાખવાના છે. જે ખાંડ રાખી હતી તે ખાંડ નાખવાની છે. તો ખાંડ અને કેરીના ટુકડા એક સાથે પીસી લેશો તો તમારો ટાઈમ પણ બચી જશે. તો કેરી છે તે મીઠી હોય છે, એટલે ખાંડ તમારે તમારા ટેસ્ટ અનુસાર વધુ કે ઓછી નાખવાની છે. મિક્સર જારને બંધ કરી અને કેરીને આ રીતે પીસી લેવાની છે. તો કેરી પીસાઈ ગઈ છે, થોડીવાર માટે સાઈડમાં રાખી દઈશું. તો દૂધ અને પાણીને ગરમ કરવા માટે ગેસ ચાલુ કરશું, તપેલી મૂકશું અને તપેલીને ગરમ થવા દેવાની છે. તપેલી સારી રીતે ગરમ થઈ જાય તો જે પાણી રાખ્યું હતું તે પાણી નાખવાનું છે અને પાણીને ગરમ થવા દેવાનું છે. પાણી સારી રીતે ગરમ થઈ જાય તો જે દૂધ રાખ્યું હતું તે દૂધ નાખવાનું છે અને દૂધને ગરમ થવા દેવાનું છે. દૂધ તપેલીમાંથી બહાર ના નીકળી જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. બે મિનિટ સુધી દૂધને કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. તો દૂધમાં બે બોઇલ આવી ગયા છે, ગેસ બંધ કરી દેવાનો છે. શીરો બનાવવા માટે ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને જે ઘી રાખ્યું હતું તે ઘી નાખવાનું છે અને ઘીને ગરમ થવા દેવાનું છે. ઘી સારી રીતે ગરમ થઈ જાય તો જે સૂજી રાખી હતી તે સૂજી નાખવાની છે અને સૂજીને ઘીમાં શેકી લેવાની છે. તો કન્ટિન્યુ પાંચ મિનિટ સુધી હલાવતું રહેવાનું છે અને ગેસને મીડિયમ જ રાખવાનો છે, હાઈ રાખવાનો નથી. હાઈ રાખશો તો સૂજી છે તે બળી જશે અને સૂજી બળી જશે તો શીરો તમે જ્યારે બનાવશો તો ટેસ્ટ છે તે કડવો લાગશે. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, સૂજીનો કલર છે તે ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે અને સૂજી છે તે સારી રીતે શેકાઈ ગઈ છે. તો જે દૂધ અને પાણી ગરમ કરીને રાખ્યું હતું તે નાખવાનું છે અને તેને મિક્સ કરી દેવાનું છે. તો જો તમારે અલગ અલગ દૂધ પાણી ગરમ કરીને નાખવું હોય તો પણ તમે નાખી શકો છો, પણ એકસાથે તમે દૂધ અને પાણીને ગરમ કરીને નાખશો તો તમારો ટાઈમ પણ બચી જશે. તો સૂજીમાં તમે દૂધ અને પાણી નાખશો તો ફટાફટ સૂજી છે તે પાણી અને દૂધને ઓબ્ઝર્વ કરી લેશે. તો જે બદામ અને કાજુ કટ કરીને રાખ્યા હતા તે નાખવાના છે અને જે એલચી પાવડર રાખ્યો હતો તે એલચી પાવડર નાખવાનો છે. તો એલચી પાવડર, કાજુ, બદામને સારી રીતે મિક્સ કરી દેવાના છે. મિક્સ કરી અને પાંચ મિનિટ માટે પેનને ઢાંકી અને રાખી દેવાની છે. ગેસને સ્લો જ રાખવાનો છે, હાઈ રાખવાનો નથી. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, પેનને ખોલી અને જોઈ લેશું. તો જે મેંગો પ્યુરી તૈયાર કરીને રાખી હતી તે નાખવાની છે અને તેને સારી રીતે મિક્સ કરી દેવાની છે. તો મેંગો શીરો જો તમારે વધુ બનાવવો હોય તો જે ઇન્ગ્રીડિયન્ટ્સ લીધા છે તે ઇન્ગ્રીડિયન્ટ્સ તમારે વધુ લેવાના છે. તો મેંગો પ્યુરી મિક્સ કરી અને કન્ટિન્યુ પાંચ મિનિટ સુધી હલાવતું રહેવાનું છે.
પાંચ મિનિટ થઈ ગઈ છે, શીરામાંથી ઘી છે તે ઉપર આવી ગયું છે એટલે શીરો છે તે સારી રીતે બની ગયો છે. તો પેનમાં શીરો છે તે ચોટતો નથી એટલે શીરો છે તે સારી રીતે બની ગયો છે. અને આ રીતે તમે શીરો બનાવશો તો શીરો છે તે દાણેદાર બનશે. ગેસ બંધ કરી દેવાનો છે. મેંગો શીરો તમે જ્યારે બનાવો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે શીરો બનાવવામાં બને ત્યાં સુધી ઘીનો ઉપયોગ વધુ જ કરવાનો છે. શીરામાં ઘી તમે વધુ નાખશો તો શીરો છે તે ટેસ્ટમાં વધારે ટેસ્ટી લાગશે. તો ગરમા ગરમ શીરાને તમે ગરમા ગરમ રોટલી અને પૂરી સાથે ખાશો તો શીરો છે તે ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. તો શીરાને એક પ્લેટમાં કાઢી લેવાનો છે. તો ગાર્નિશિંગ માટે જે પિસ્તા રાખ્યા હતા તે પિસ્તા નાખવાના છે. તો અત્યારે માર્કેટમાં કેરીનો ભાવ દોઢસોથી બસો રૂપિયા છે. તો તમે કયા સિટીમાં રહ્યો છો અને તમારે ત્યાં કેરીનો ભાવ શું છે માર્કેટમાં તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જે ગાર્નિશિંગ માટે કેરીના ટુકડા રાખ્યા હતા તે કેરીના ટુકડા નાખશું. તો જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કર્યું હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. રેસીપી સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.